નમસ્કાર ગુજરાત, મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, સ્વેટરની સાથે રેનકોટ પણ તૈયાર રાખજો. કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત ખેડૂતો માટે આવી ગઈ છે. ખુશખબર, પાક વીમા યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત, વીસ રૂપિયા માંગશે તો તરત કાર્યવાહી થશે. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને દિવસે મળશે સો ટકા મફત વીજળી. ગુજરાતમાં રોડની ખરાબ ગુણવત્તા અંગે ગુજરાતના મુખ્યમંત્રી ભડક્યા. ખેડૂત આંદોલનને લઈને પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત. ખેડૂતોને ગયા વર્ષની સહાય પણ હજુ સુધી મળી નથી. તો બીજી તરફ જે ખેડૂતોને રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો નથી મળ્યો એમના માટે સૌથી મોટા સમાચાર. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર, બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં જમા થશે. શું મહિલાઓને પણ મળશે દર મહિને દસ હજાર રૂપિયા? ખેડૂતોને ખાતર ખરીદવા માટે મળશે એક લાખને બે લાખ રૂપિયા સુધીની સહાય. વિદ્યાર્થીઓને મળશે મફત લેપટોપ. ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે મળશે હવે પંચોતેર હજાર રૂપિયાના બદલે એક લાખ રૂપિયાની આર્થિક સહાય. રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર. આયુષ્માન કાર્ડમાં કેટલી વખત મળશે સહાય? પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને સૌથી મોટી જાહેરાત. જાણો કયા ખેડૂતોને મળશે દર મહિને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો G twenty four live Gujarati YouTube channel ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે જ આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચારો પર પણ નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, સ્વેટરની સાથે રેઇનકોટ પણ તૈયાર રાખજો. અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવેમ્બરના અંતમાં ફરી માવઠા જેવી સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. બંગાળના ઉપમહાસાગરમાં આગામી સમયમાં વાવાઝોડું બને તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ દરમિયાન આજથી બંગાળની ખાડીમાં હવાનું હળવું દબાણ બની શકે છે. બાવીસ નવેમ્બરથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બની શકે છે, જે ડિસેમ્બર મહિનામાં માવઠાની શક્યતા વધારશે. આગામી દિવસોમાં ઠંડીનું જોર વધશે. સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં હાડ ત્રીજાવતી ઠંડી પડશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. એક તરફ ભર શિયાળે વાવાઝોડાની આગાહી તો બીજી તરફ હાડ થ્રીજાવતી ઠંડીની આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, તેના પછીના સમાચાર ઉપર નજર કરીએ તો કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત. પીએમ કિસાન યોજનાના રૂપિયા બે હજાર એકવીસમાં હપ્તા પછી ખેડૂતોને મળી છે સૌથી મોટી અને નવી ભેટ. દેશના કરોડો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયો છે. ત્યારે હવે સરકારે પાક વીમા યોજના અંગે સૌથી મોટો નિર્ણય લીધો છે. આ અંગે ખેડૂતો ઘણા વર્ષોથી માંગ કરી રહ્યા છે. ખેડૂતો માટે એક મોટો પડકાર છે કે જો તેમના મહેનતથી કમાયેલા પાક અચાનક જંગલી પ્રાણીઓના હુમલાથી નાશ પામે છે અથવા તો કુદરતી આફત જેમ કે ભારે વરસાદ અને પાણી ભરાઈ જાય તો ખેડૂતોને સંપૂર્ણ પાક નુકસાન સહન કરવાનો વારો આવે છે. હવે સરકારે આ ચિંતા દૂર કરીને નોંધપાત્ર રાહત આપી છે.
ખેડૂતોને સાથે સાથે મિત્રો, કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં બે નવા જોખમો ઉમેરવામાં આવ્યા છે. પ્રથમ જોખમ જંગલી પ્રાણીઓ દ્વારા પાકને નુકસાન, બીજું જોખમ વધુ પડતો વરસાદ અને પાણી ભરાઈ જવાથી પાકને નુકસાન થાય છે. આ બંને જોખમો હવે વીમા યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને ખેડૂતોને તેનો લાભ ખરીફ સિઝનથી મળવાપાત્ર રહેશે. સરકારના જણાવ્યા મુજબ, જો હાથી, જંગલી ડુક્કર, નીલગાય, હરણ અને વાંદરા ખેડૂતોના વીમાકૃત પાકને નુકસાન પહોંચાડે છે તો ખેડૂત વીમાનો દાવો કરી શકે છે. ખેડૂતે વીમાની પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે બોતેર કલાકની અંદર પાક વીમા એપ્લિકેશન ઉપર જીઓ ટેગ કરેલા ફોટા સાથે નુકસાનીની માહિતી દાખલ કરવાની રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને ગયા વર્ષની સહાય પણ ચૂકવવાની બાકી છે. ગુજરાત સરકારે વર્ષ બે હજાર ચોવીસમાં પાક નુકસાન માટે જાહેર કરેલા સત્તરસો ઓગણસિત્તેર કરોડના રાહત પેકેજમાંથી ખેડૂતોને હજુ સુધી પાંચસો કરોડ રૂપિયા ચૂકવાયા નથી. બીજી તરફ સરકારે જાહેર કરેલા દસ હજાર કરોડના નવા પેકેજમાં પણ સર્વર ડાઉન અને ટેકનિકલ ખામીના કારણે ખેડૂતો અરજી પ્રક્રિયામાં પરેશાન. ખેડૂતોને દર્દ છે કે ઓગણત્રીસ નવેમ્બરની છેલ્લી તારીખ નજીક હોવાથી તેઓ સરકારી સહાયથી વંચિત ન રહી જાય. મિત્રો, ત્યાર પછીના આંદોલનને લઈને પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે હવે આંદોલન ગાંધીનગર જશે, જૂનાગઢ નહીં. સરકાર આંદોલન સહમતિ આપે કે ના આપે, આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે અમે કરીશું. પરેશ ગોસ્વામીએ વધુ જણાવ્યું છે કે અમારી ત્રણ માંગમાંથી સરકાર જે માંગ પૂરી કરશે તેનું આંદોલન સમેટાઈ જશે અને બીજા મુદ્દાનું આંદોલન રાબેતા મુજબ ચાલુ રહેશે. આ સાથે અમારું આંદોલન તોડવાના પ્રયાસો આવરા તત્વો દ્વારા કરવામાં આવશે, એમની માટે અમે વ્યવસ્થા કરીશું. આ આંદોલન એકદમ બિન રાજકીય છે, જેમાં કોઈ રાજકારણીને સ્થાન આપ્યું નથી અને આપશું પણ નહીં તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. સાથે સાથે પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે હવે મહા આંદોલન થશે. અલ્ટિમેટ પૂરું ન થતાં સૌથી મોટી જાહેરાત. સરકારને એમ હતું કે અલ્ટિમેટ આપીને આ કરી શું લેશે, પરંતુ હવે આંદોલન મહા આંદોલન થશે. સોમવારે ખેડૂતોની મહા મિટિંગ થશે, એમાં નિર્ણય લેવામાં આવશે અને તારીખ જાહેર કરવામાં આવશે. ગાંધીનગર આંદોલન માટે કઈ તારીખે જવાનું છે? સોમવારની મિટિંગમાં ગુજરાતના કોઈ ખેડૂતોએ આવવાનું નથી, માત્ર ખેડૂત આગેવાનોની મિટિંગ હશે. સરકારને ધ્રુજાવી દે એટલા ખેડૂતો ભેગા થવાનું છે, ગાંધીનગર જવાનું છે. શું તમે આવશો કે નહીં આવો, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. પરંતુ પરેશ ગોસ્વામીએ કર્યું એટલે પાક્કું, હવે મહા આંદોલન થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું તમારા ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો જમા નથી થયો? તો મૂંઝાશો નહીં, સીધું તમે સરકારને સંપર્ક કરી શકો છો, સરકારને ફરિયાદ નોંધાવી શકો છો.
કેન્દ્ર સરકારે ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો રિલીઝ કરી દીધો છે. દેશના નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર થયા છે. જો કે કોઈ કારણસર તમારા ખાતામાં પૈસા જમા નથી થયા તો તમને કોઈ મૂંઝવણ હોય તો તમે સંપર્ક કરી શકો છો. એના માટે તમે પીએમ કિસાનની જે ઈમેલ આઈડી છે અથવા તો હેલ્પલાઇન નંબર આપવામાં આવ્યો છે ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. અને ખાસ મિત્રો, નીચે કોમેન્ટ બોક્સમાં એ પણ જણાવી દેજો કે કયા કયા ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજાર એકવીસમાં હપ્તો છે જમા થઈ ગયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો ગુજરાત કોંગ્રેસની જનાક્રોશ રેલીની આજથી જ પ્રારંભ થઈ ગયો છે. પરિવર્તન સંઘનાટ સાથે કોંગ્રેસની જનાક્રોશ રેલી કાઢવામાં આવી. અગિયારસો કિલોમીટરના ભ્રમણમાં સમગ્ર ઉત્તર ગુજરાતની જનતાઓને આક્રોશના વાંચા આપવામાં આવ્યા. ત્યારે કોંગ્રેસના નેતા દ્વારા ગુજરાતની મહિલાઓને પણ બિહારની જેમ ખાતામાં દસ હજાર રૂપિયા આવે તેવી માંગ કરવામાં આવે છે, કારણ કે બિહારની મહિલાઓને દસ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે તો ગુજરાતમાં પણ કેમ નહીં? ગુજરાતની મહિલાઓને પણ દસ હજાર રૂપિયા મળવા જોઈએ કે ના મળવા જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સ આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો સસ્તા ભાવમાં ખરીદો ઘર, છેલ્લી તારીખ નજીક. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અરજીની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ છે. પાત્ર લોકોએ તાત્કાલિક સીએસસી કે પછી પોર્ટલ પર અરજી કરી દેવી જોઈએ, કારણ કે તારીખો બદલાઈ પણ શકે છે. પાત્રતા: પરિવાર પાસે ભારતમાં કોઈ કાયમી ઘર ન હોવું જોઈએ, અગાઉ કોઈ સરકારી આવાસ લાભ ન મળ્યો હોવું જોઈએ, આવા આવક ડબલ્યુ ઈડબ્લ્યુએસ, એલઆઈજી અથવા તો શેરી અથવા તો ગ્રામીણ મુજબ હોવી જોઈએ, એટલે કે ખૂબ વધુ આવક ન હોવી જોઈએ. તેવા લાભાર્થીઓ, પાત્રતા ધરાવતા લાભાર્થીઓ છે એ મિત્ર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અરજી કરી શકે છે. મિત્રો, તેના પછીના સમાચારો પર નજર કરીએ તો ખેડૂતોને દિવસે મળશે સો ટકા મફત વીજળી.
ટાકા વીજળી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પીએમ કિસાન સન્માન નિધિ કાર્યક્રમમાં મોટી જાહેરાત કરી હતી અને જણાવ્યું હતું કે રાજ્યમાં હાલ અઠ્ઠાણું ટકા ખેડૂતોને દિવસે વીજળી મળી રહેશે. માર્ચ બે હજાર છવ્વીસમાં ખેડૂતોને બાકીની બે ટકા વીજળી મળતી રહેશે, એટલે કે સો ટકા વીજળી છે. ખેડૂતોને ચોવીસ કલાક વીજળી પૂરી પાડવામાં આવશે. આથી ખેડૂતોને સિંચાઈમાં મોટે રાહત મળશે અને ખેતી પણ વધુ સમૃદ્ધ બનશે. તો ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત ખેડૂતોના હિતમાં લીધો છે ઐતિહાસિક નિર્ણય, ખેડૂતોને મળશે સો ટકા વીજળી. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. રાજ્ય સરકાર દ્વારા પ્રજાહિતના અનેક યોજનાઓમાં અમલ મૂક્યા છે અને જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકારે વિશેષ યોજના અમલમાં મૂકી છે. ગોબરધન યોજનાની વાત કરીએ તો બે પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવી આપવામાં આવશે. બેતાલીસ હજાર તૈયાર થતી ગોબર ગેસ પ્લાન્ટ પશુપાલકોને માત્ર પાંચ હજારમાં બનાવી આપવામાં આવશે, જેમાં પચીસ હજારની સબસિડી અને મનરેગા અંતર્ગત અન્ય બાર હજારની સહાય મળશે, જેથી પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ માત્ર છપ્પન હજાર રૂપિયામાં તૈયાર થશે. આ પ્લાન્ટથી ઉત્પન્ન થતો ગેસ પશુપાલક સીધો જ ઘર વપરાશ માટે લઈ શકે છે તેવી વ્યવસ્થા પણ કરી આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરી લઈએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
મિત્રો, આપ સૌને જણાવી દઈએ, આયુષ્માન કાર્ડમાં કેટલી વખત તમને સહાય મળવા પાત્ર રહેશે, તો કે વર્ષમાં તમને કેટલી વાર આયુષ્માન કાર્ડનો ઉપયોગ તમે કરી શકો છો એમની મર્યાદા વિશે વાત કરીએ તો સીધો જવાબ છે, કાર્ડનો ઉપયોગ વર્ષની દરમિયાન ઘણી વખત કરી શકો છો. દરેક પરિવાર પર દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીને કેશલેસ હોસ્પિટલાઇઝેશન કવરેજ માટે હકદાર છે. આ પાંચ લાખ રૂપિયા મર્યાદિત પરિવાર માટે છે. આનો અર્થ એ જ થાય છે કે સારવાર એક સભ્ય દ્વારા લેવાય કે બહુ સભ્ય દ્વારા, સરકાર દ્વારા ઉઠાવવામાં આવતો કુલ ખર્ચને નાણાકીય વર્ષમાં પાંચ લાખ રૂપિયાથી વધુ ન હોવો જોઈએ. જો વર્ષની શરૂઆતમાં નાની પ્રક્રિયાનો ખર્ચ પચાસ હજાર થાય તો પર નહીં માત્ર માપું છું. મિત્રો, જો વર્ષની શરૂઆતમાં નાની પ્રક્રિયાનો ખર્ચ પચાસ હજાર થાય તો પરિવાર બાકીના સાડા ચાર લાખ રૂપિયા પછી બીમારી માટે પણ રાખી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરી લઈએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના રોડની ખરાબ ગુણવત્તા કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભડક્યા. ગુજરાતમાં રસ્તાઓની ખરાબ હાલતને લઈને ગુજરાતના મુખ્યમંત્રી ખૂબ જ ગંભીર સ્થિતિમાં છે. તાજેતરની કેબિનેટ બેઠકમાં તેમણે તમામ મંત્રીઓને કડક સૂચના આપી અને રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોમાં કોઈ બાકીદારી સન ન કરે. ખાસ નવા બનેલા રસ્તા ટૂંક જ સમયમાં તૂટી જાય તો જવાબદાર કોન્ટ્રાક્ટર અને કોન્ટ્રાક્ટર અને અધિકારી અને સંસ્થા સામે તાત્કાલિક કાર્યવાહી કરવાનો પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરી લે તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપ સૌને મિત્રો જણાવી દઈએ તો કે કૃષિમંત્રીએ સૌથી મોટી જાહેરાત વ્યક્ત કરી છે, ખેડૂતોને આપી છે મોટી રાહત. જ્યારે ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું હતું અને ખાસ કરીને મગફળીને લઈને ગુજરાત સરકાર ખેડૂતોને એક પછી એક રાહત આપી રહી છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના તાજેતરમાં અસાધારણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને થયેલા નુકસાન માટે સંપૂર્ણ સંવેદનાથી ઊભી રહીને ઐતિહાસિક રાહત પેકેજની પણ જાહેરાત કરી દેવામાં આવી. તાજેતરમાં કિસાન સન્માન નિધિ કાર્યક્રમમાં રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ સૌથી મોટી જાહેરાત વ્યક્ત કરી અને રાજ્યમાં ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રક્રિયા અંગે પણ સૌથી મોટી જાહેરાત વ્યક્ત કરી. મિત્રો, આમાં જણાવી દઈએ તો એસએમએસ મળ્યાના પંદર દિવસ સુધી ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચી શકે છે, એટલે કે ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ખેડૂતો માટે સમય મર્યાદા છે વધારવામાં આવી. હવે અગાઉ મેસેજ મળ્યાના સાત દિવસ સુધીમાં મગફળી વેચવાની સમય મર્યાદા હતી. જો કે કેન્દ્ર સરકારે આ સમય મર્યાદા છે આગામી હજુ પણ આઠ દિવસ એટલે કે પંદર દિવસ સુધી છે એક સરકાર છે મગફળીની ખરીદી કરશે એવી જાહેરાત કરવામાં આવી રહી છે. તો ખેડૂતો માટે પણ આ સૌથી મોટા સમાચાર સાબિત થઈ શકે છે. મિત્ર, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને હવે એક લાખ બે લાખ રૂપિયા સુધીની સહાય મળશે, જેમાં ખેડૂતો ઇફકો સંકટહરણ નામની યોજના માટે કોઈ ખેડૂત ઇફકો દ્વારા પાસ થયેલી પચીસ થેલી યુરિયા ખાતર ખરીદે તો એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો મળે અને યુરિયા અને ડીએપીની બસો બોટલ ખરીદે તો તેમને બે લાખ રૂપિયાની એક વર્ષ માટે મફત અકસ્માત વીમો મળે છે. જે ખેડૂતોની ખેતી દરમિયાન ચાણનું જોમ વધારે રહેલ તો તેના માટે આ યોજના આશીર્વાદરૂપ છે. આનો લાભ લેવા માટે ખાતર ખરીદેલ સ્લીપની જરૂર પડશે. ખેડૂતો માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરી લઈ તો અગત્યના સમાચાર કે વિદ્યાર્થીઓને હવે લેપટોપ છે એ મફત મળશે. કોલેજમાં ભણતા તમામે તમામ વિદ્યાર્થીઓને લેપટોપ સહાય યોજના અંતર્ગત અરજી કરવાની રહેશે.
જેમાં વિદ્યાર્થીઓના પરિવારની આર્થિક સ્થિતિ નબળી હોવી જોઈએ અને તેઓએ સફળતા સરળતાથી અરજી કરવાની રહેશે. લેપટોપ સહાય યોજના બે હજાર પચીસ માત્ર આઠથી લઈને દસ પાસ અને ખાસ મિત્ર બાર પાસ વિદ્યાર્થીઓ જ અરજી કરી શકે છે. પરિવારની આ વાર્ષિક આવક એક લાખ રૂપિયા છે તો તમે સરળતાથી અરજી કરી શકો છો અને અરજી ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓને કરવાની રહેશે. તમારા પરિવારનો કોઈ સભ્ય સરકારી નોકરી ન કરતો હોવો જોઈએ તો જ વિદ્યાર્થીઓને છે એ લાભ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરી લઈ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. આપ સૌને મિત્રો જણાવી દઈએ તો કે વીજળી બિલ તો તમારો ઝીરો આવશે અને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત પણ તમને મળશે ફાયદો. તો હજારો ગરીબ પરિવારો માટે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનામાં જોડાઈને તમારે વીજળીના બિલમાં બહુ જ ઘટાડો થઈ શકે છે. આ યોજના હેઠળ જેમાં તમારા ઘરના છત પર સોલર પેનલ છે લગાડી દેવામાં આવશે. દર મહિને બે થી ત્રણ હજારની વીજળીના બિલમાંથી તમને રાહત મળે છે. વધતા બિલ વીજળીના બિલના કારણે દેશના ઘણા લોકો હવે તેમના ઘર પર સોલર પેનલ છે સ્થાપિત કરી રહ્યા છે. હજુ પણ મિત્રો દિવસે ને દિવસે